ગમે તે પણ ભાઈ આપણું ઘર તો કમ્પ્લીટ છે. મારા સોળીએ કમ્પ્લીટ, મારા છોકરોએ સીધો ને બધું કમ્પ્લીટ હેડ છે. ભગવાન માતાજીની દયા છે તે પૈસે ટકે સુખી છું. પણ ખાલી મારા છે ને સોળીનો અવસર પટી જાય ને એટલે મારા ચિંતા મટી. તાને ગમે તે પણ અમે અવસર આયા છે ઘરમાં બે ને કરી જ નાખવાના છે. સારું હગું મળે સોરીનું એટલે કરી જ નાખવું છે તાને. પણ આપણા જેવું જોવક ભાઈ સુખી ઘર તાને. હા
કાકા, આ પેલા આપણે પૈસા નતા લેવાના પેલા મગન બાપા આંટી, એ લઈ આવ્યો હું.
આવો ભાઈ. ઓ વાહ, લઈ આવ્યો?
તાણ ઈવાનો ફોન આવ્યો તો કે લઈ જજો, એટલે પછી આપણે તો ઊભું ના રવાય કે.
કેટલા આલ્યા? ઓ વાહ, પૈસા પૈસા તો ભાઈ તો ઘણું છે, આપણા પૈસાની જ છે ખોટ છે.
પૈસા
ભગવાનને જોયા જેવું રાખ્યું જ નહીં. પણ ખાલી ઘરમાં એક બાયડી આવી જાય તારે એટલે મારા ટેન્શન ઓછું મગજમાં તાને.
અમુક વાત અમુક કાકા લાવશું, અમુક ટાઈમ જ અમુક થાય છે ને.
રાજ ઓ વાહ, હાય
ગણો કે તે
ગણવા તો પડશે જ કે પાછા અત્યારે
1,00,020 આલ્યા છે વ્યાજ સુધી.
વ્યાજ સુધી આલી કશો વાંધો નહીં.
હવ કોઈ પટાઈ દો ને, આખો દાડો કોઈ જફા કરવી.
બાપા, આજે પેલા
આવો બેટા, પૂછ બેટા કે હા
હું કહું, પૈસાની જરૂર હોય થોડી.
કેટલા જોવું છે?
બધાને 2000 આપો ને, મારે કપડાં લેવા જવું. મારા ફ્રેન્ડ ને બધા બજારમાં આવે છે તો હું જઉં છું.
લુગડો લાવવા છે ગોડી તેમાં
હું હોવા જ નતો.
2000 નો તો હું લુગરો આવતો. હાલો કાકા 5000 રૂપિયા.
આ તો ખાલી હું
પકડ 3000 રૂપિયા સી લેજે, લે 5000 પૂરા થાય પકડ. હેઠ રસ
આટલા બધા તો વધુ નહીં. હા હેડો, વધુ નહીં.
તું તાર જે જોવાય લાવી દે, ચિંતા નહીં કરવાની. તારે જે જોવાય લાવી દેવાનું. તારા બાપા જોડે થોડા પૈસા ઓછા છે, ઘણું ભગવાનને આલી છે, તારા માટે તો વાપરવાના છે.
સાચી
તને શું વાપરવાના છે તાને?
સાચી વાત છે.
ન સમજો બેટા,
કોઈ નહીં, બસમાં જવું અત્યારે તો હું કરું તમે એક તો
એ બસમાં જવાતું હશે? આટલો ફર બસમાં જ્યાય અઠવાડિયા પછી લાવી દઉં એક્ટિવા.
પછી એક્ટિવા લઈ આપો. મેં તો મને ચારનું કીધું, તમે કે હું લાવું લાવું.
કાળી લાવવી છે દોડી?
કાળી.
કાળી લાવવી છે?
હમ.
હાર હેઠ એક્ટિવા ચાલે ન દઈ દે ને કહી દે કઈ એક્ટિવા આવી જાય સોમનું.
અને આ પૈસા આયા આપડે.
હારા.
પૈસા હોવા પેલા મગન જોડી નતા માગતા એ આવી જાય લે
આ હું બજારમાં જઉં છું. આ તો મૂકી
તિજોરી મેકતી જાન. હા હા ગમે તે પણ આટલી ચિંતા છે ભાઈ, તે સોરી પૈણીને હારે જતી રહે ને એટલે ચિંતા ઓછી મગજમાં તાને યાર.
મૂકી દઉં, ચલો. હા.
ડૂસો બોય ગયો, ડૂસો બોય ગયો. આને કીધું તું લે, કીધું તું કે થોડું મોટું વધારે ભેગું કરીને આમ ડૂસો ગાલીને આવજે, તે અડાડી અડાડી જતા રહેશે બધું. આનો બાપ કરી આલે તાણી ઓણ ખબર પડશે. તો આને કરવું કશું નહીં, બસ રોટલા તોડવા છે. કંટાળ્યા છે એનામાં ઈનાઓ
ઈ હું કરો છો પાછા? હમણાં વાંચીને તો જોઉં છું હું.
ના શું શું હોય કન, હું કરો છો તે નહીં દેખાતું હોય કન?
તાન તમને હું કોમ કરું કે ના કરું બાપા, તમને વિશ્વાસ આવતો નહીં, થુલ્યા મોકલતા છો કે પેલા
પણ વિશ્વાસ એવી તાવા ડૂસો અડાડીને આવ્યો છું, તને ખબર પડતી નહીં રે?
તાન એ તો
આ તો
કમ્પ્લીટ તો વાંચો છે આ.
આ ટાટિયું પડ્યું તું નતું ભાઈ ભેગું કરી આમ જવા દેવાનું.
હા, હું કહું છું, હું આવું બજાર જઈ, એ થોડું કોમ છે મારે, તે હું જઈને આવું.
હું પાછું બજારમાં હું ગાલ્યું છે કઈ કશું કોમ નહીં. અને તું કશું કોમ કરી આવ્યું છું, ઘેર રૂપિયો લાવે છે તું?
એ તો મારે થોડું કોમ છે, હું આવું.
અરે આવ તું અપડ પેલા. શરમ કરો, શરમ કરો. આજકાલના તમારા આટલા છોકરા ગાડીઓ લઈને ફરતા થઈ ગયા જેને જેને, અને દોરા પહેરે છે દોરા. અને તને શરમ નહીં આવતી? તને મારે શું કેવું?
તે તો ઈવન મનનું ફાવ્યું નીમ કરે છે ને તાણે તમે મને લગી રહ્યા છૂટો મેલો છો.
અરે છૂટો તો શું આખી જિંદગી પાડા પડે આમ રખડું તો છે લે.
તાણ આ લગાર ઘડી ચોક જો ને, આ ડૂસો વાજ્યો જોજો,
ડૂસોમાં વાખું છું, બધા નહીં જાઉં. પેલું દોમું વાખીને પછી સીધો ઘેરાય.
આ લ્યો. અને પછી ગાડીઓ ફેરવો છો, હજી ફરડું આમ આમ છેતામાં છેતામાં રાખે છે.
એ તો મજૂરો કરવો પડે, એમને ગાડીઓ નહીં આવતી. રાત દાડો મથ છે બધા.
જો એ તો વાંકો હું જઉં છું.
હા, હું જઉં છું. હું તો કરી છે તમારો બાપ આખી જિંદગી તમને. કાલ દાડા છે છોકરો આવશે, બૈરો આવશે, ખવડાવજો રોટલા.
કેટલી બધી વાર કરી ખબર નહીં પડતી હોય. કેટલા સો યાર,
હા, આઈ ગયો તારા આગળ તો શું તાણ
કેટલી બધી વાર કર્યા, કેટલા વાગે જોજો મગજ શક નહીં.
મગજ નહીં આવતા વાર થાય એટલે લોબણ આપવાનું તે તારે હું આપવાનું બાજુમાં સિટીમાં તે.
આ જેટલી ગરમી પડે હું આટલા ચારની રાહ જોઈને ઊભી હું.
હા હાર હું કહું પૈસા લાવી છે.
પૈસા તો લાવીશું. ચાર જવાનું કપડાં લેવા, ચાર જવાનું.
હા, મારે આ તું પૈસા લે એટલે કપડો લેવા જવું તારે લાબો
ના મારે તો બહુ બધો છે.
લે, આપણે બે અંગાત જઈએ, તને ગમો એવો લઈએ, તું તને પસંદ આવે ને એવો લઈએ.
હમ હવે હું છું હવે મારે આજે બજારમાં જવાનું. મેં બાપાને એવું કંઈ ના હતી કે મારે બજારમાં બેનપણી અંગાત જવાનું.
તે તો હું હતો એ કે હું બેન પડી જવો તું કે તારે
2000 માગે હતા ને 4000 લાવ્યું.
કશું વાંધો નહીં, પણ આમ તો તું કપડો લેવા અંગાત તારી પસંદ મસ્ત થઈ જાય એમ કેવું મારું તાણે.
એ વાત સાચી છે, પણ જોઈએ હેડો ને તો બજારમાં જઈને ફોન તો કરો. હું ડાયરેક્ટ ઈકણ હશું તો ઈકણ આવી જાય બરાબર.
અને હું કહું છું આ આવવાનું ખરું ને વહેલો આવત, પણ આ બાઇકની રપત પડે છે ને એટલે મારું કેવું એટલું જ તું મને ગમે તે કંઈ પૈસા હાલ તે હું બાઇક લાવું.
પણ એમ તો હું કેટલા પૈસા આલું મારું કહેવાનું ઘેર બાપાને?
એ મારે નહીં જોવાનું, જો એ તારે જોવાનું. તું મને પૈસા હાલ 50,000 કે લાખ રૂપિયા જેટલા હાલી એટલા, પણ મારે બાઇકના પૈસા જોવું.
પણ ઓછામાં ઓછા હું 10,000 માગી શકું, એનાથી વધારે હું એમ કહું બાપાને કે મને 50,000 આલો કે લાખ રૂપિયા આલો,
એ મારે નહીં જોવાનું. જો તું પૈસા મને નહીં હાલે તો હું નહીં બોલું તને જા. એમ
એવું ના હોય યાર. તમે તો આટલી વાત નહીં સમજવાની યાર મારી.
એ એવું નહીં, પણ હું તારા માટે કરું કે આ તું એકલી આવીને હોય ઊભી રહીને આમ તો બાઇક હોય બે જણા ફરવા જઈએ, જો જો ના જઈએ. અને આ કોઈક ભાઈ બનવું માં જઈએ પણ કોઈ હાલે ના, મારે હેડી ના આવવું પડી કે
તે અત્યારે કોઈ ભાઈબંધ બાઇક નતું આલ્યું?
ઈમો તો વાર થઈ તાણ વધારે મગજ મારા આજે એટલે છટક્યું છે બધા બાઇક લઈને પર, અને મારે શું કરવાનું કે
બાપાને કહું તો ખરી, પણ એ મને પૂછે કે તારા લાખ રૂપિયાની હું જરૂર છે?
એ મારે નહીં જોવાનું. તું ઘેર શું કર કે હું નહીં, તારે જે કરવું હોય મને તું પૈસા દે ને હું નહીં બોલું. હું આ હેડ્યો
એવું ના હોય યાર. હું કોક કરું, હું બાપાને કહું છું, બાપાને મતલબ વાત કરું કે મારે પૈસાની જરૂર, મારે બેનપણીની જરૂર. હા એ તો હું કોક કટલો કરી દઉં.
પાકું પાકું
બાપા નહીં આલું તો
એ તો હાલચી, મને તારા ઉપર વિશ્વાસ લે કળાવું
વિશ્વાસ વિશ્વાસ કરીને તો યાર
હાર તો તાર જવાનું જા, મોડું થતું હોય તો હું અહીંયા કપડો લેવા જવું છે, મારે જવું છે તો.
હા, જો હાચવીને લઈને આવજો અને હું ઘેર જઈને બાપાને કહું, કોક સેટિંગ તો કરવું પડશે કે.
હા, અને હું કીધું ભેગી તમારે ભૂલી દા આવજે હો.
હાર આવજો જો.
હા રે, બાય.
હા, બાય હો.
અલ્યો ભાઈ નાખો એક મથથી એક હતો, બે જણા એકમાં હુઈ રહેતા હતા એક ખાટલામાં. આમાં આ શિખર અને એવું કર્યું છે ખાટલાને તે ભાઈ નાખ્યો, આખો બિલ્ડિંગમાંથી ખાટલો જુદો કરી નાખ્યો. આમાં હોશ છે રીતના કરવો અને પાયો તો શિખર જો લઈ ગયો છે એ જ ખબર નહીં. હોશ તો નહીં થાય મારા ખ્યાલથી આ ખાટલો બિલ્ડિંગ જ ભરાવવું પડશે ગમે તે, પણ
હા હા, શું કરો બાબા?
આવું દેખાય એટલે
એ તો હમણાં હું જઉં છું, વેલ્ડિંગ મરાઈ દઉં, મેં લોક છાર.
પછી આને ભરાવજો એમ કેવું છે, હું ચાંદો કહું છું.
એ તો હમણાં હું જઉં છું હેડો ને.
અને આવું લાવ્યો છે નહીં કનો લુગરો?
લુગડો લાવે બાપા મારે જોવો બે થોડ છે. ઈ તમે ઈ જો મેલો તો બગડી જશે.
ઓહો હો,
તાન
અને લુગડો લાયા પૈસા આયા છો એ કયો પેલા
હા, મેં તમને કીધું હું બજારમાં તો દુનિયામાં પૈસા લાવ દો.
દુનિયામાંથી પૈસા લાવો પણ કરો છું એ તો કે, પણ આ ઘરમાં તેલ નહીં લુગડો લઈને હેડ્યો આવું છું તું.
એ તો બાપા મેં તમને શું કીધું તું, હું બજારમાં જાઉં તો ગમે તે પૈસા લાવ, તમારે એની ચિંતા નહીં કરવાની, મને ખાલી છૂટો મેલી દો.
તમે હું છૂટો રાત આ ખાટલાના બિલ્ડિંગમાં રહ્યા તું અત્યારે ને અત્યારે?
લો તેલ નહીં દો, લઈ આવો, જે કર્યો તો લઈ આવો.
પણ મને કે મારે સોરી તું કરે શું મને કોઈ ખબર પડતી, કોઈ દવું નહીં કરતો, કોઈ દવું ધંધો નહીં ખોલે હતી.
ના એવું કશું નહીં કરતો બાપા,
હા પાછો કોઈ ખોટા રસ્તા ચડતો નહીં હો.
ખોટા રસ્તા નહીં, બધું કમ્પ્લીટ જ છે કામકાજ. પબ્લિક
હા તો આવી તા તું પૈસા પૈસા લાવતો હોય મને ચિંતા ઓછી યાર.
એની તમે મેં એવું કીધું કે તમે મને બજારમાં જવા દો, ફરતો મેલો.
હું તો કહું તું રાતે બજાર સાથે તાર હોભળ્યું, આખી રાત પડી રહે, કશું કરવું નહીં, બજારમાં જ રહેતું.
હા કશું વાંધો નહીં હો બાપા.
સારું સારું, રાતે ગમે તે કોઈક કાકડીઓ તોડી ગયું લાગે છે. અડધી તોડી ગયું છે, અડધી ખાઈ ગયું છે. આમ તો આવ્યો તો એક દાડો શાખા કરો કોઈક મહેમાનની હાલત, પણ મારા બેટા રાખતા જ નહીં કે જો મિલ ગયા.
વડાબા, આ કોનો ફોન? આ જબ્બર ગાળો દે.
હા,
માં મુન.
હાલો, હા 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 ભાઈ, હાલી જવાના છે, પણ હું જગા બે હારું બરોબર છે, પહેલાંના જેવું દૂધ કાઢતી નહીં બરોબર, એટલે પગામાં થોડો ભરાઈ રહ્યો છું. તમને ગમે ત્યાંથી લાવી આમ પૈસા મારા પછી આલી દઉં છું. આમાં આટલું ટચા તો ને અમે નહીં ટકવાય યાર. ના ના, અમે ખાલી અઠવાડિયું તમે ટકી રહો ગાટા, હું અઠવાડિયા પહેલાં તમે પૈસા લઈએ. હા, ફેર કહેવા નહીં લાવું યાર. હા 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 હા.
બેનો પગાર આવે એટલે મારે લુગડો લાવવાનો છે.
પણ લુગડા લાવવાના, પણ આ પૈસા ના હાલવાના 15,000 રૂપિયા.
પેલા મારો લુગડો પછી.
એ તો એમાં જ વચ્ચે લાવશું. તું જગ્યા હાલ દફા કર્યા કર. હેડે તો પછી લાવશું લુગડા. મારા બેટા એક તો શાલ લઈ જાય પૈસા પૈસા કરીને તો હું વાત, પણ શોખ જવું પડશે આવું ન પૈસાવાળો તો ફોન કઈ કઈ થાશ્યો છે અને એને વાયદો હાલી દીધો છે. ના હોય ને તો કના પાંચ જવું ને જી પાંચ જવું પડશે. થોડા પૈસા ઉછી પાછી ના લઈ આવ પછી થોડા વાયદા પૂરતા.
હા હા, ગાડી સાફ કરવાનો ટાઈમ નહીં મળતો બોલો. તાને મારા બેટા લઈ જઈ એક પરી સાફે નહીં કરતા. કીધું તું લે ધોવરાઈ દેજે, તું તાર મારું નામ દેજે તોય ધોઈ નાખશે. હાય ગમે તે પણ ભાઈ હાથબી પર નવી લાયા હોય તો. હા હાય જોજો આ થુસી થુસીને એવું કર્યું છે ને આ મસાલા ખાઈ ડ્રાઈવરોને અત્યારે મોકલો જ નહીં તાને. હાય
હા,
હા, નવી લાવી દીધી,
નવી જ લાવ્યો કાં કાકા?
સારું કર્યું. હેડ અમે છોડીને જોતી હતી જ કા કેટલા પડી તે.
તાણ પડી કાકા એક વીમો હપ્તો લાવ્યો
અલ્યા તારા કાકાની હું કા આબરૂ કાઢે છે હાથે કરીને?
કાકા. હપ્તા જોવો એક સાધન તો
અલ્યા મારી કોઈ ક્રેડિટ નહીં. 1,20,000 રૂપિયા આલી દેવાના હતા ગણીને.
પણ વધારે નહીં રાખી, 30,000ની જ રાખીએ
એ લોન બોન ના કરવાની હોય આપડે તાને.
કાકા. એક લોન તો જોવો સાધન ઉપર, તમને ખબર નહીં પડતી.
ના બધી તને જ પડે છે આ ગાડી લુસ. રાતે શું લઈ ગયો તો ગાડી? આ રાતે શું લઈ ગયો તો?
રમેલમાં જે તો એક પ્રોગ્રામ હતો,
મસાલા મસાલા ખાતા શીખ્યો છે. આ થુસીને શું કરી દો
આ હું નતો ચલાવતો, રોહિત
તાન ઠેકોના વગર જ તારો લે લાવે બેટા.
બાપા એક્ટિવા કની હારી આપણી?
તાણ
તાન તને નતું કીધું કે સોમવારના દાડા આવી જા?
પણ મને એક વખતે ના કીધું, મુહૂર્ત મારા જોડે નતું કરાવવાનું.
પણ હજી શું મુહૂર્ત કર્યું છે?
હજી તો
હજી તો બાકી છે.
હજી હાલ જ લાયા.
તાણ
પણ મેં બ્લેક કલરની કીધી હતી ને બાપા.
હા
આપણે કાળી એક્ટિવા મેં તો મને નથી કીધી કાળી એક્ટિવા.
હા
બોનતી કાળી ક્યાંથી, પણ કાકો ચલાવ ને તો એક્ટિવાનો કલર અને કાકાનો કલર હરખો થતો હતો, એટલે હારું ના લાગે.
એ વાત તો પાછી સાચી હો.
અમે તાર કાકાનો મોય કાળો શું એ શું લ્યા? ગોડ ભાઈ
ઓહો નંજુભાઈ,
ગોડા કાકા મજામાં છો ને?
નવી લાયો નવી.
હા હા મજા.
આ સોળી કે કે કરતી હતી કે બાપા મારા એસટીમ જવું પડે છે.
હા
મેં કીધું બેટા લાવી દઈએ તાના.
શાણ કન લાયા ત્યારે?
હા લાવત છે તાના.
હમણાં લાયા.
હા
આ બધાને બતાવી દે બાપા, હું આવું એટલી કરી હો. કંકુ ને બધું ના હોય તો લઈને.
હા હે ગણપતિ ભગવાન. હા હા આ ગાડી વખો પડતો તો મોટી ગાડી લઈને સોમાનું ગોડાલાલ જવું ને ગાડી ખોટી ખોતાવારી કરવી ને અમે મારા સોળી માટે જ લાવ્યો છું તાણ.
ઓ ના ના ના, સાધન તો જાણવું મોટું. સાધન તો જાણું મોટું બે હોય સારું છે. ઉતાવળમાં તો ફટ લઈને જાણું સાધન લઈને જતા ફાવે.
હા
અને હું કહું છું પૈસા થોડા જોઈતા હતા તે વાયદા પૂરતા 20,000 રૂપિયા જોઈએ.
હા કેટલા જોવું? એ મો હું કવા ગભરાઈ જો છો? પૈસા હાલવા તો હું બેઠો છું તાને.
હા
અમે ભગવાનને ઘણું આલ્યું છે.
ના ના બરોબર છે ભાઈ, હાલ એને શું નેઠા છે, આ નહીં હોતું એને જ ઉપાધ્યો છે.
તાણ વાત સાચી.
20,000 હાલો તમને હું ખરા ને બે વિવાહ થઈ જાય તે વિવાહ થાય ને તરત પૈસા હાલે હો.
એક્ટિવા લાવી દીધી મારા માટે 1,20,000ની પાછી. હવે બાપા જોડે માગું કઈ રીતે પૈસા? કોક તો કરવું પડશે. જઈને કહું તો ખરી.
બે જીવા તરત તમે પૈસા પાછા બસ.
કશો વાંધો નહીં યાર, માજા તાણ
અને એમાં હું ગણતા છે, એક નોટ વધની આવી જાય તોય કહો વાંધો નહીં, તમે તાર લઈ જાઓ.
ઘણું આલ્યું છે, લીલા લહેર છે ગોડાલાલ.
હા, ના ના, હારું.
તાણ
આ તો વાયદો પ્રમાણે આપણે પાછા આલી દેવું તો આ લે તમારું.
હવ
મહિના આલો, 2 મહિના આલો, બરોબર.
હાર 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 હાર.
તાણ ભત્રીજા સાલું શું થઈને થાય લે આજે?
કાકા, આ રે ને એ આવતો
હા
બાપા, હું કહું છું, આગુ જા ભાઈ.
હા બેટા, હું કહીશ કે
આપણા મમ્મીનો પેલો હાર હતો,
તાર માનો હાર
ઓ પેલો નતો,
કાચીનો.
પડ્યો છે ને શું કરવું કે
એ આપણે બેનપણીને લગ્ન છે તે હવે એને માગ્યો છે, તે અમે કીધું હવે આપણે આટલું ઘણું બધું છે ને, હવે એને એવું એવી આશા કે ભાઈ ઓન છે તે વળી આપણે માજીએ તો આલવી. હે
એટલે પહેરવા હાલવો છે એમ સોખું કે તાને બરોબર બરોબર બેટા, પહેરવા હાલવાની ના નહીં, બરાબર.
ઓહો, એમ તો કહું છું. હા, હમ
અંદર તિજોરી પડ્યો લઈ જઈને હાલજે ને, ટેમ થાય એટલે પાછો મંગાઈ દેજો હો.
હમ એની ચિંતા ના કરશો. મને ચિંતા તો હોય ને બાપા, હે જવાબદારી કહેવાય આ તો મારી.
ઓવર ના નહીં બેટા, પાડતો હાલવાની પણ પાછો લઈ લેજે હો. એ તો મારા જિંદગી સુધી રાખવાનો છે, હું જીવું ને ત્યાર સુધી તમારે રાખવાનો ને પછી વેચવું હોય તો વેચી મારજો.
તમે મરી જાઓ પછી હું વેચી મારું એ હાર?
આ તો કીધું હો બેટા.
હાર હેડો, હું જઉં, હું લઈ લઉં બાપા હો તિજોરીમાંથી.
નું ખાવું કે ખમણ લાવું,
હવ જે લાવવું એ લાવજો ને, હું અત્યારે જઉં છું. મારે હાર જતા હાચવીને જજો.
વડનગર જઈને આવું હો બેટા. હા.
આજ તો ગમે તે પણ હવારો નામ ભગવાન માતાજીની દયા છે ને એવા શકન ત્યાં છે ને ઘેરથી નીકળ્યો ને તારના શકન જબ્બર ત્યાં છે. બાઇકનો ગમે તે પણ મેળ પડી જાય આજ. આ આવે તો ખબર પડે કે હું થક હું નહીં. તાણ આવે તો કોક ખબર પડે ને ભાઈ ગમે તે પણ પ્રેમ ચો જેવો તેવો કર્યો છે, આ તો પ્રેમ કર્યો છે. પછી
સોરી હો, બહુ લેટ થઈ ગયું યાર, સોરી. કેટલા વાગ્યા?
પૈસા લાયક નહીં
પૈસા તો યાર પૈસાનું કોઈ સેટિંગ નહીં થયું, પણ આ લાવીશું.
તાણ. હા લે ગમે તેવો કશો વાંધો નહીં,
બાપાને કેટલું જુઠ્ઠું બોલી લાવ્યું ખબર છે? મેં કીધું મારા બેનપણીનો લગ્ન છે બાપા, તો હવે એને મને કીધું કે હાર મારે પહેરવા લેવાનો છે, તાર મમ્મીનો સહેર્યો. તો મેં કીધું હાલો 4 દાડા લઈ જશે ને પછી આલી દે આપણને.
એ કશો વાંધો નહીં. તો મને તારા ઉપર વિશ્વાસ છે, તું ગમે તે કરે પણ વસ્તુ લાવે તો કરી, પૈસા તો પણ તું આલે.
પણ આ હાર પાછો નહીં આવે.
એની ચિંતા કરી રહી વાપર્યું હારનું એ તો જોઈ દે પછી.
હા,
હાલ હું છે મારા બાઈક આવી જાય ને તો પછી તું કે નહીં બધું થશે. હા તો હું કહું છું હું જાઉં અને બાઈક લઈને પછી તને મળવા આવે બરોબર? એના પહેલા હું નહીં આવું તને મળવા.
ચમ બાઈક વગર ના આવે?
બાઈક લાવે તને સરપ્રાઈઝ આલું કે
પહેલાથી તો કહી દીધું બાઈક લાવવાનું હશે.
પણ ચીવ લાવ એ નહીં કીધું તે.
એ વાત તમારી સાચી,
હા તાર પછી એના પૈસા લડો હું જવું હો.
પણ આ બીજી વખત મતલબ પાછો ના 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 ના, વાંધો નહીં, તો હું કહી દે.
નહીં લેવ લે તો પછી જેવું ના ચાલતો જ રવા દે.
ના, હા, હાલતા તો આલી દીધું પણ હવે.
હા રેડો હું જાઉં.
યા લંગરિયા પડી નહીં, 15 મિનિટ પોકી દે તો લાઈટ હજી લગન આવી નહીં. આમાં આ લાઈટ વાળો જો કાપશે ને આજ તો આજ રાતનો પાવર થઈ ગયો ને તો ભરાઈ જ રહેવાનું છે. પેલા શિખર રાજકુંવરે અમાર તો શિખર જોવા જ્યાં છે એ પડતી નહીં. તો આનું કરવાનું? એટલે પોણિયા વાળા છે ને લાઈટ વાળો આવતો નહીં. આઈ
બાપા
પાછું કનું લઈને આવ્યો લ્યા?
કોઈનું નહીં, આ તો આપણું લાયો, આપણો લાયો.
હા ભાઈ
જુઓ ખાલી
કેટલા પડી ગયા?
એ જેટલા તો બરોબર છે.
હા બડે વિશ્વાસ થઈ આવતો કે તું કરે છે હું?
ચાલ ચમ હું જે કરું છું બાપા ધબ્બર કરું જ લ્યો.
હા તું જે કરે એ કશું વાંધો નહીં, સારું કર, મારે ના નહીં, પણ ખોટા રસ્તો તો નહીં ચડ્યો મારી શોંખા.
ઓવ તમારી ચોકન લ્યો, ખોટા રસ્તા જતો હોય તો બધી છૂટી તાર
ભાઈ અમુ બધી છૂટી છે મારી. તારે જો ફરવું હોય ફર, જે કરવું હોય કર.
લ્યો વાપરો, તમે વાપરવા જ કરો, મજા આવું તમારે કશું બીજું થઈ ઊભા રાખવાની.
હા પોણી આમ તો મજૂરો પર વળાવું. હા હું કા મજૂરી કરું હું?
આ ઘેર હું એ જ ના હોય તો ઘેર ખવડાવવા મજૂર કરો.
ના ખાવ ખાવ તો જાતે પડે કે.
ઓવા
અને મને ખરેખર તારા ઉપર વિશ્વાસ નતો. આપણે થોડા દાડામાં દોરા બોરા બધું પડી ગયું.
બધું બધું આટલો જાડો દોરો કરાવીએ ઓકળી જેવડો.
હા બસ હે ભગવાન માતાજી, અમે શાંતિ થઈ. મારો છોકરો તો વાળો પડ્યો કે અને ચોકન પાછું તો
હા બધી ઓર રાખો. લ્યો હું બાપા થવું ગોમો પાસ બધા બધા ભાઈબંધોને બતાવવું પડે કા નકા ના હાલતા હોય મને ખબર પડે કે લાયા
ઓવા વતાય તન ખોટો સિક્કો કે મુએ નહીં. હા ખોટા સિક્કો ગમે ત્યારે કોમમાં આવે છે.
તાને. ઓવ
બધા મેનો મારતા હતા ને આપણને કે કશું નહીં કરે.
ઓવ
જો અને કેવું કહેવાય બેટા?
પલ્સર
ઓહ પલતર. હા ટોક દે તાર બધા દે ટોક. આવા તો જબર કરે છે ભાઈ.
કરે જ નહીં જ
ગમે તે પણ સમય બદલાણો છે બધાનો, અમે ખબર પડશે. રાગ રાગ અમારો દહકો આવે છે, અમારો છોકરો લાવીએ ગમે તે કઈ દહકો.
શિખર શો મેક્યો છે, જડતો જ નહીં. મારા કોમ પડ્યું તું શિખર ભારતે શું જઈ ભારતે? એ સોળી શિખર શું જઈ છે ભારતે?
હા બાપા, કોઈ નહીં, બેઠી મારા રૂમમાં.
શું કરે બેટા?
બોલો હું કયો છો?
ઓય ઓય આવજે. હા, પેલો આપણો હોનાનો હાર હતો તાર કાશીનો, એ શું જો તાર માનો?
શું થયું? એ તો મેં ભાઈ ના આપ્યો તો મને ખબર તાર
હા શું જો ભાઈ ઘેર નહીં?
એ તો ચોક જીવ છે,
હવારાનો બેટા હોકું છું, હાર જ નહીં ધરતો કે
પણ મેં તો આલી દીધો તો.
શું જોતો લે?
બાર હતો કાકા.
પેલો હાર શું મેલ્યો છે તાર કાશીનો?
શું મને આલ્યો છે
આલે તો ખરી, મેં નતો આપ્યો,
આ બુન કે છે સોળી મારા કદી જુઠ્ઠું ના બોલે. ઓય બેટા આ બધા
કાકા? જે વખત બુનને પહેરવા લીધો ને હોનાનો હાર, તારનો આપણા ઘરમાં વળીને પાછો આવ્યો જ નહીં ને.
ઓવા તું લઈ જતી બેટા.
પણ એ તો બાપા હું લાઈન આપી દીધો તો ને.
અને મને શા ના આલ્યો કાકા? આમ તો
એક બીજા નો પાડે અગર હાસુ બોલો લે. તારી માનો હાર છે કોઈ જેમ તેમ હાર છે તારે?
પણ કાકા તમે મારા ઉપર કયો છો, પણ મેં લીધો હોય તારે તમે કયો કે
આ તો રાખું છું તાર જ રાખું કે પછી બગાડી નાખું.
લ્યો જોઈ લ્યો.
શું જોઈ લે એમને?
પણ મી મેક્યો તો આપણા ઘરમાં ફરે.
તમાર બે ઓન છો મેલ્યામાં આવ્યો હોય આડો અવળો બુનને મેલ્યો હોય કે તમે મેલ્યો હોય તો જોઈ લેશો.
પણ કાકા વાને આલ્યો તો વાને જોવાનો હોય કે
હા બેટા, હાર તો તું લઈ જતી પેલું બેનપણી ન માનો એ કે મારે બેનપણી પહેરવાનું છું.
તાન. હા, વિવાહમાં
હા શું બોલજે હો, જુઠ્ઠું ના બોલતી પાછી.
પણ એ વખત બાપા હું લાઈન ભાઈને આલ્યો તો.
નહીં આલ્યો કાકા, તમારે શું
નહીં આલ્યો હાર, ઘરમાં આવ્યો જ નહીં એ દાડાનો છો આવ્યો છો તાને ને મારા ભત્રીજો કદી જુઠ્ઠું પાછો ના બોલે.
તાને હું એમ તો
બાપા, હું જુઠ્ઠું બોલું?
તને હું જુઠ્ઠી નહીં કહેતો, પણ બેનપણી નીકળ ફોન કરજે, બેનપણી ફોન કરી યાર.
તાને. હા,
નહીં ભૂલ ભૂલ થઈ હોય ના મારજો હોય હા
વાત સાચી છે, વાત સાચી છે
પણ તો
કર.
કે
હારા હશે બાપા.
બેનપણી ફોન કર, હું કહું છું એ તો ફોન કર.
એ રે આ રસ છે ફોન તો આ હર હક તું તા કર લે, હું કરી આલ્યો હોય
પેલી પન્નાની છે બેનપણી કે પેલી પન્ના આપણા ઘેર આવતી હે, લગાય લગાય ફોન હે.
લાગી.
હલો, હા પન્ના કાકો બોલું છું, ભારતી પપ્પા. હા હું કહેતો તો બેટા, આપણા ભારતીય તને હાર આલ્યો તો પહેરવા વિવોમાં? હા આલ્યો જ નહીં તને? તાર મને તો ઘેર એમ કઈ લઈ જઈ શક આલવાનો છે પન્ના માર બેનપણી પહેરવાનું. હા સાચું કે બેટા, જે હોય તું સાચું કહી દેજે મન. હા હા વાપરું જ છું કે. હા ઓહો ચિરાગ, હા શું ચિરાગ એવું છે? હા હા ઠેઠ ભત્રીજા લડકી કોક લોટવું બોટવું ટૂંપો ખાઈને પટી તો પાર આવે. અમાય
પણ હું થયું કાકા એ તો કયો.
હાથું બોલી જા, જે બધું મને વાત કરી છે ને હાથું બોલી જા, હાર છો છે ને મને તો ખબર પડી છે કે શોકર છે હાર તાને. ને ઘેરથી તો એમ કહેતી હતી કે બેનપણી ને બેનપણી ના આલવો છે.
પણ
તને તો સીધી મોની હતી, સીધી મોની હતી.
કાકા શાંતિ રાખો, પણ હું થયું એ તો કયો.
હાર છે ને ભત્રીજા, ઓવન ડખો છે, ચોખ્ખું કહું છું જો, આ શરમ નહીં રાખું.
હા,
ઓવન ડખો છે ને હારે છોકરા લાલ લીધો છે જે ડખો છે એને.
અને આ તો તારે એના બેનપણીને નોમથી લઈ જઈશ ને.
વિશ્વા ભત્રીજા, વિશ્વા મેલે એનું બધું હમણાં હાલ હાલ ને સાચું બોલજો હો.
અરે
આ સુધી મારા જોડેથી બધા પૈસા લઈ જતી, તું શું રાખતી? હું બધો વિચાર કરતો કે તે તાર લુગરો લેવા તને 5000 આલ્યા હતા, તને લુગરો કેટલા પૈસાનો હતો? 1000 1500 નો હતો, બાકીના 4000 શું ગયા હતા? બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
કાકા આ તો હોભરો, આપણા બધું ઘરનું ત્યાં ભર્યું એવું થયું.
પાછું બોલ. લોકોનો ઘર ભર્યો તું નોમ તો હાલ હમણાં એટલે હેડ ઓળખું છું એ શિરાગેનું ભોડું ના મળી નાખું તો થઈ ગયું મારું.
પણ કાકા ગમે તે કરીને હોના ફોન નહીં અડવાનો, તારે ફોન નહીં અડવાનો.
ફોન બોન ભૂલી જજે આજ પછી ઘરમાંથી બહાર ના નીકળતી. મને પૂછ્યા વગર કે સગતી કરો ગોગળી દબાઈને મને પૂછ્યા વગર ઘર બહાર ટોટિયો કાઢ્યો સાથે
ફોન લાવ બાપા.
કાકા કાકા
ઝપટાઈ દે હાલ હમણાં. અવરા મગજ નો છું. આ ઘરે જઈને મેકી લેજે ભત્રીજા તો ગોગળી દબાઈ દઉં કે ભત્રીજા લે હેડ પેલા શિરાગિયા પાને હેડ
કાકા
ફોન લાવ બાપા.
કાકા આખું ગોમ ગોળ.
શિરાગિયા પાને કે તું મને ભત્રીજા આજ તો કેતો હાલ હમણાં મર્ડર કઈ નાખું. હું વાત કરે છે તું?
શાંતિ રાખો કે પણ બધું કરીએ.
મર્ડર કઈ નાખું હાલ હમણાં એકાદાનું મર્ડર કઈ નાખું તારે હું સમજે છે એના પર તો મળી નાખું
શાંતિ રાખો કે પણ
હું છું હું કાં લડા તાઈ બે જણા,
પકડી પાડી
લડતા નહીં.
તમે બે જણા.
હેડજો ગોડભાઈ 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 હેડજો મારા હંગા છાડો હાલ ને હાલ ખાઈ જાઉં કાસો કાસો કટકા કરી હેડો મારા
મેં કીધું મરાય ના બાપા મરાતા. શું થયું છે?
કાકા કાકા શાંતિ રાખો, નકર તમારે પેલી બીપી વધી જાય છે.
હંગા હાલ ને હાલ.
હાલ પૈસા યાર રાખો કે તમારે પાસે રાખજો.
ના આટલા મારવા ના.
પૈસા રાખો, પૈસા નહીં જોતા, પૈસા તમે રાખો, લઈ લ્યો લઈ લે.
હા હું જોયું લડાઈ જાય કોઈને લડાઈ જાય.
કરું યાર.
મારી બુઠ્ઠી સરી લઈ લેજે ભત્રીજા, બુઠ્ઠી સરી કબાટમાંથી કાઢ કાઢ ખાઈ ગયેલી કાઢ જલ્દી.
હા
કાકા હેડવાનું કરો ને મગજ ચલાવશો નહીં.
લ્યો જો જવાને હડો હું તો
મગજ ના ખાતો આજ તો.
લ્યો લ્યો હડો.
ગોડભાઈ મને થઈ ગયું છે ને.
તો સારું હજી.
ભાઈઓ બેટા. હા હું જગ્યો બાબા.
હું કીધું ડેરી જતા હું ગમો. રાગ રાગ.
હા
બાઈક લઈને જો
બાઈક લઈને જવા દે, મારી છોરી કેવું લાગે છે કે ખબર નહીં પડતી યાર.
એ બુધાલાલ કાનું નામ છે?
નહીં ફાવે તમે.
મારો ભાઈ
તમારા છોકરાનું નામ હું છે?
આ ચિરાગ મારો છોકરો છે.
એ
હા
એમનો
એ એ
છોકરા તો
એમ નહીં
એ
એમના હું છે હોય આઈ.
ખબર છે પેલા તમે હું છું તે?
તો એમને મને
શાંતિ રાખો તમે એમના.
ઓગળી ના કર
ફસાઈ છે, ફસાઈ છે મારી છોરી ફસાઈ છે.
કરે ફસાઈ છે
પછી ખબર પડે છે રૂપિયા જોઈને.
તાને.
એમને હગા તમે કોણ છો એમને વળગી
હગા કાઢી નાખેલો માણસ છું હું મારા ગામનો.
કાકા માપ મોરે જો પેલા
આ તમને કહી દીધું, મર્ડર કઈ નાખતા વિચાર નહીં કરું.
પણ એમને જે હોય કે એમને મને વળગી પડો તો છોકરાને તાન.
તો
એ એક મિનિટ પહેલા તમારા છોકરા પૂછો છો જોજો છે ડખલો છે પૂછો
એ આ બાજુ લે,
હું શકતો
હું છે તે
આ બાજુ આવો.
બાપા વાંધો
પલ્સર એમને બાઈક આયા છે નવો નવો,
બસ
આ દોરામ બોરા ઠઠાયા છે.
તાને
લોકોને લઈ લેવાનું છેતરપિંડી.
પણ હું થયું એ તો કયો કાકા એમના હું તમે
પા કીધું એનો જવાબ આલ ના. હું કીધું તને?
એ ભાઈ માપ મોર
તાણે.
કાકા શાંતિ રાખો.
માપમાં જ રવા શાંતિથી વાત કરવાની.
પાપડીઓ મેં કોઈ વેણવા નહીં આયા હોય.
તમે ના પણ હું થયું બોલો નહીં
મારી છોરી નોને ફસાઈ છે બરોબર ને છોરી પાસેથી બધું બકાઈ બકાઈ દાગીના પૈસા લઈ લીધા છું અને
એક જ મિનિટ
ફોલાઈ ફોલાઈ
શાપ બધું મારું ફૂંચી ખાધું છે.
બાપા, એક જ મિનિટ કા હું હોમય લેવા નહીં આવ્યો.
એક લેવા આવ્યો ના આવ્યો પણ આજે કી છે હગા કી હાસુ છે.
એને
હાથું
સાચું છે,
હા શું છે, હા શું છે, હા શું છે, એમાં હું છે
હા હા
ઉભા રહો.
બધી વાત સાચી તમારી, પણ હું હોમય નહીં જોજો.
હા એટલે તું જો આ ડકો સા ખરો તારા.
મારે ડખો છે ને બધી વાત સાચી, પણ એને આલ્યા છે ને મેં લીધા છે, કોઈ હું હવા પડતો લેવા નહીં ગયેલો.
હોમાં પડતા જો નહીં મંગાયા તાને.
ફસાઈ છે તમે, મને ખબર છે.
ફસાઈ છે તમે, ફસાઈ છે.
તો એમ નહીં, એના બાપના વર ના રાખે ભગ, તું પૈસા છોથી લાવે ના પૂછાય?
અરે રોજ પૂછું છું, બાઈક લાયો, પૈસા લાયો, એટલે કે હું બધા કમાઉં છું યાર. બાપ તો છેડી છેડી જાય છોકરો ના.
તો આલી જો, આ બીજાના બાપના લીધા છે ને, આલી જો.
કને લીધા છે?
અરે એને લીધા છે એમ, બીજાના બાપના લીધા છે.
અરે પૈસા તો બુવા, પણ મારી ડોશીની એકના એક નિશાની હોનાનો હાર એને
હોનાનો.
એક તાળીથી તાળી પડે તો એક હાથથી
પાછો આલ દે મને.
આ એક હાથી તાલી પડે નહીં,
નહીં.
એટલે કેવા હું માંગો તમે?
બરાબર? તમારી છોડી ફસાઈ ના ફસાઈ, એમને મને ફસાઈ એને ગોડી તો છે ને ફસોણી હ, બરાબર? અરે લેવા આવ્યો છે મારો છોકરો, એ રે હાલવા આવી જાઓ આમાંથી વસ્તુ.
કામ
અમે જો હાલવા આવ્યા છીએ, લેવા આવ્યા છીએ તમારા ઘેર, અને હવે કનાઈ મારઝૂડ કરો છો, ભૂલી જાવ અમે તો બધું.
એ તો પણ માપમાં રહેવું પડે પછી.
મને ગમે તે કરીને આલ દેજો.
હા,
આગા દાગીના મેં જોયા નહીં. ઓય તો મારે બાઈક લાવ્યો છે, પૈસા લાવ્યો છે, આ દોરો મારા ઓલે લાવ્યો, બાકી મેં કશું જોયું નહીં, બરાબર? તમારાથી જે ફૂટતું હોય ફોડ લાગો, મુયા ગોમો કાઢતા ચલો તું જે કરવો કરે, હળો હળો.
અરે હા, નહીં જો ભાઈ, હું શું કહું છું ભાઈ, ગુનો તો આપણો છે, એવું કોઈ નહીં કે નહીં.
હા
અને આમાં બેવાના ગુના હોય, એકના ના હોય. અને મારું કેવું મોને ને તો છોકરું સારું છે, બરાબર? ઓય હગું કઈ નાખે ને તો સારું વળી, એમ કેવું છે. હા, તો
ના મેળાવો, ના મેળાવ. હું કેટલો રૂપિયા વાળો ના જોક સાપરો છોરી પૈ આવું લે હું. હા તાણ
એટલે આ મારું હું કહું છું ને તું હું હોપડે છે, તારી ને મારી આબરૂ બધાની આબરૂ હસવાય, નકા આબરૂ ગમમાં જ હોય તારાથી ગરીબ.
વાત તો સાચી છે ગોડભાઈ, પણ તારો છોકરો શું કરી બે? હા કોઈ હા ના કરે તો પાછું આપણે તો હું હા ત્યારે આપણે હું તો સાપરું સાપરું એકબીજાને તો ગમે છે કે.
તાણ પછી પછી હા, તાણ પછી હા, તે હું વાત તો કરું છે.
તું વાત કર.
તમે ગમે તે કરશો, બરાબર? કશું નહીં અમારા પાસે જો
ના ના, કશું નહીં, પણ આ તો આપણો છોકરો ઘરમાં આવડી છે, પૈસા લાવતો હોય, સાધન લાવતો હોય, એટલે પૂછવું જરૂરી છે આપણે, એમ કેવું.
પણ આટલા વર્ષનો જો છે આમ કમાય ના અમારો છોકરો, અમને ના ખબર હોય.
તાળ નહીં બાપા,
આમ તો મારું કેવું એક વાત માનો તો વળી ભગવાન તમારા ઘેર ઘીન ગોળ,
અમારે ઘેર ગોળ છે પણ ઘી નહીં.
ઘીન ગોળ, બરાબર? અને હા, તો બધું કરીએ છીએ, પણ મારું એમ કહેવું છે કે તમારા છોકરાને ને ઓના છોડીને તો બેને એકબીજાને ગમતું હોય ને તો હું તો કહું છું હગું કઈ નાખો, વિવાહ કઈ નાખો.
કરવું છે, આવું તૈયાર હોય તો અમારે કરવું છે, અમારે
હા
તું તૈયાર થઈ ગયો બાપા.
કરવાનું જ છે.
હા, જો છોકરાએ જોયેલું છે, છોડીને જોયેલું છે, બરાબર?
જો મને તો એ રૂકાકા કરું જબ્બર ગમત્યા બાપા ઓબલી.
હા
યુવાન વિશ્વાસ આવતો હોય, બરાબર?
હા
કારણ કે હું એ તૈયાર છું, કારણ કે અમારે હગું કરવાનું છે. તો વિચારો કે મને તો એ એટલી બધી યુવાની છોડી આટલું બધું રાખતી હશે એ મને નથી ખબર એમ.
હા હા,
હોપરો હો વાત નહીં, એક વાત તમારી છોરી દુખી ના થવી જોવો.
તો મારું ઘર તરાઈ જાય. ચિંતા કરશો નહીં, તમારી છોડી કદીએ દુઃખી નહીં થાય, કાયમ હસતી રહે, એની જવાબદારી મારી મારા છોકરાની.
આ તો એકબીજાને ગમે છે એટલે બધું બરોબર છે કે તમારા જે મારા ઘેર તો આયા નહીં હોય.
બસ આમ બસ
કેટલી ઊંચી નોટ છું હું એ તો ગોડાલાલને ખબર છે.
બસ આમ રવા દે. બેવાની આબરૂ હસવાઈ જાય. જો ભાઈ, ઉબાળો કરે એમ કોઈ મજા નહીં, સુખી વાત છે.
અને બીજું આજકાલનો છોકરો તમને તો ખબર છે, પછી અત્યારે તમે વિખોટો પાડી દેવા પાલ પાલ આપણી બેવાની આબરૂ કાઢશે વધારે.
હા, વધારે થાય એના જ આટલા હાથ.
કશું વાંધો નહીં. તો પછી આપણે કરો કંકુના. હો વે ભાઈ.
હા હા,
હું તમારા ઘેર આવું, બરાબર?
હા
તો બોલાવાના
હા, મને લગા ના નહીં, અને મેં આવીને જોઈ જવું, બરાબર?
કશો વાંધો નહીં, તમે તાર આવો.
જોવાની કોઈ જરૂર નહીં બાપા, મેં બધું જોયેલું જ છે.
આમ હું જોવાની
વેવણ નહીં ખાલી હો તમારે,
મારે હું એ મારે એ વળતો નહીં જોવો.
ઓ એવું જ છે.
એ નહીં બાપા.
એ કશું વાંધો નહીં,
હારડો તાણ બરાબર
એક ના એક છોડીને આ છોકરો છે ખાલી મારે હું આનું હગું હોગું જ છું. સારું મળે.
ઓનું છે હોય ભાજી તું કહેજે.
એ તો સહી ખગું.
હા રેડો.